નમસ્કાર ખેડૂત મિત્રો, હું આરજે બારૈયા અક્ષર ફાર્મ ટેક તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. બીજાના ભલામાં આપણું ભલું, ખેડૂત સુખી તો આપણે સૌ સુખી. આજે એક ખેડૂતભાઈની મુલાકાતે આપણે આવ્યા છીએ. એમને તુરિયાનો પાક કરેલો છે. અ, તુરિયામાં એમને ટ્રીટમેન્ટ શું કરેલી, બરોબર, અને તુરિયા પણ આપણે એના જોઈએ, બરોબર. તો પહેલાં તો એમનું નામ જાણી લઈએ. તમારું નામ?
પ્રવીણભાઈ ધીરુભાઈ રાણપરિયા, ગામ વડલી, જિલ્લો ગીર સોમનાથ.
ગામ? હમ. હા.
તેર વીઘાના તુરિયા આપણે કરેલા.
હા.
પછી રાજુભાઈની ભલામણ મુજબ આપણે પાયામાં પૃથ્વી અમૃત વીઘે ત્રણ બેગ આપેલી. બહુ સરસ રિઝલ્ટ મળેલું છે. મેં આની આગળ મારા આંબામાં એક પ્રયોગ કરેલો છે. મારા આંબા પણ તમે બતાવી શકો, જે દોઢ વર્ષના છે, બતાવો.
આ જે આંબામાં પણ પૃથ્વી અમૃતનો ઉપયોગ કરેલો છે, આ તમે જોઈ શકો છો.
એનો ગ્રોથ સરસ છે, કોઈ એવી કોઈ ઇફેક્ટ નથી.
આ ગ્રોથ.